જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ ચારધામની યાત્રા વિશે. ચારધામની યાત્રા 2025માં ક્યારથી શરૂ થશે અને કેદારનાથ ધામ વિશે વાત કરીશું. કેદારનાથ ધામની મુલાકાત લેવાથી વ્યક્તિને કયા લાભ થાય છે તેના વિશે પણ વાત કરવાના છીએ. મિત્રો, જો તમે પહેલી વખત આવ્યા હોય મારી ચેનલ પર તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. કેદારનાથ ધામની યાત્રા હિન્દુ ધર્મમાં ચાર મુખ્ય યાત્રાઓમાંની એક છે. આ સમગ્ર યાત્રા ચાર ધામ તરીકે ઓળખાય છે, જેમાં બાકીના ત્રણ ધામ બદ્રીનાથ, ગંગોત્રી અને યમુનોત્રી ધામનો સમાવેશ થાય છે. આ બધા પવિત્ર સ્થળો ગંગા નદીના કિનારે આવેલા છે. તેનો સૌથી લોકપ્રિય રસ્તો હરિદ્વારથી શરૂ થાય છે અને પાછા ગયા પછી તે જ જગ્યાએ સમાપ્ત થાય છે. ચારધામ યાત્રામાં કેદારનાથ ધામમાં ભગવાન શિવ, બદ્રીનાથ ધામમાં ભગવાન વિષ્ણુ, ગંગોત્રીમાં માતા ગંગા અને યમુનોત્રીમાં માતા યમુનાની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે એટલે કે 2025માં કેદારનાથ મંદિરના કપાટ 2 મેના રોજ ભક્તો માટે ખોલવામાં આવશે. કપાટ ખોલતા પહેલા ઘણી પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. સૌ પ્રથમ બાબા ભૈરવનાથની પૂજા કરવામાં આવે છે. પછી બાબા કેદારનાથની પંચમુખી ડોલીને કેદારનાથ ધામ લઈ જવામાં આવે છે. આ પછી મંદિરના કપાટ યોગ્ય વિધિઓ સાથે ખોલવામાં આવે છે અને ભક્તોને દર્શન કરવાની તક મળે છે. હવે આપણે જાણીશું કે કેદારનાથ ધામની યાત્રા શા માટે શુભ માનવામાં આવે છે. કેદારનાથ ધામની મુલાકાત લેવી શુભ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ સ્થાન પર ભગવાન શિવે બ્રહ્માંડની રચના કરી હતી અને પરબ્રહ્મા તત્વની પ્રાપ્તિ કરી હતી. કેદારનાથ મંદિર ભારતના 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે અને માન્યતા અનુસાર આ પવિત્ર મંદિરની મુલાકાત લઈને યાત્રાળુઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. હવે આપણે જાણીશું કે કેદારનાથ ધામની મુલાકાત લેવાથી વ્યક્તિને કયા શુભ લાભ મળે છે. પહેલું છે જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી મુક્તિ.
હિન્દુ માન્યતા અનુસાર જે વ્યક્તિ જીવનમાં એકવાર કેદારનાથ મંદિરની મુલાકાત લે છે તેને પ્રકૃતિના જીવન અને મૃત્યુના ચક્કરમાંથી મુક્તિ મળે છે. માણસને ફરીથી ગર્ભમાં આવવાની જરૂર પડતી નથી. તેવી જ રીતે જે વ્યક્તિ કેદારનાથ જ્યોતિર્લિંગની પૂજા કરે છે અને ત્યાં હાજર પાણી પીવે છે તેનો પણ પુનર્જન્મ થતો નથી. તેને ફક્ત એક જ જીવન મળે છે અને તેમાં પણ શ્રેષ્ઠ કાર્ય કરે છે. બીજું છે, લોકોની વિવિધ સંસ્કૃતિઓ જોવા મળે છે. કેદારનાથ ધામની મુલાકાત લઈને તેઓ વિવિધ સંસ્કૃતિઓ, ભાષાઓ અને ખોરાક વિશે જાણે છે. યાત્રા દ્વારા જ જાણી શકાય છે કે બીજા લોકો કેવા છે, તેમના વિચારો કેવા છે અને તેઓ જીવનમાં કેવી રીતે નિર્ણયો લે છે. યાત્રા વ્યક્તિના જીવનમાં વિવિધ રંગો ઉમેરે છે, તેથી વ્યક્તિએ યાત્રા ચાલુ રાખવી જોઈએ. ત્રીજું છે, આપણને જીવનના ધ્યેયો અને ઉદ્દેશો વિશે ખ્યાલ આપે છે. હિન્દુ ધર્મમાં યાત્રાને ઘણું મહત્ત્વ આપવામાં આવ્યું છે. યાત્રા વ્યક્તિના બૌદ્ધિક વિકાસમાં મદદ કરે છે. એટલું જ નહીં, પરંતુ જીવનના ભવિષ્યના લક્ષ્યો અને ઉદ્દેશો વિશે પણ જાણવામાં મદદરૂપ બને છે. આ આપણને પોતાને અને અન્ય મહત્વપૂર્ણ બાબતોને સમજવામાં પણ મદદ કરે છે. પરંતુ જેઓ યુવાનીમાં તીર્થયાત્રા પર જાય છે તેઓ અનુભવી અને પરિપક્વ થઈને પાછા ફરે છે, જે તેમને તેમના જીવનમાં પાછળથી ઘણી મદદ કરે છે. વર્ષ 2025માં ચારધામની યાત્રા 30 એપ્રિલથી શરૂ થશે. તે જ દિવસે ગંગોત્રી અને યમુનોત્રીના ઘાટ કપાટ પણ ખોલવામાં આવશે. ત્યારબાદ કેદારનાથ ધામના કપાટ 2 મેના રોજ ખુલશે અને ત્યારબાદ 4 મેના રોજ બદ્રીનાથ ધામના કપાટ ખોલવામાં આવશે. ચારધામ યાત્રાની પરંપરા અનુસાર પહેલાં યમુનોત્રી, પછી ગંગોત્રી, પછી કેદારનાથ અને અંતે બદ્રીનાથના દર્શન કરવામાં આવે છે. ઉત્તરાખંડની સુંદર ખીણોમાં સ્થિત આ ચારધામ દર વર્ષે લાખો ભક્તોને આકર્ષે છે. આ પવિત્ર યાત્રા દરમિયાન ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનું અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. તો મિત્રો, આ હતી 2025માં ચારધામની યાત્રા વિશેની માહિતી. તમને માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમી હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.